અરે જય દ્વારકાધીશ વડીલ, પૈસામાં શું પાવર હોય છે તમને હું આ વિડીયોમાં બતાવીશ. વિડીયોમાં તમે બન્યા રહેજો. હવે તો તમે જાણો છો કે જોની લીવર કાળા ડામર જેવો છે, પણ એમાં ઇજ્જત બહુ છે. કેમ કે એ ગમે ત્યાં જાય ને તો લોકો એની સેલ્ફી કાઢવા માટે જતા હોય, કેમ કે એનામાં પૈસા છે. પણ મિત્રો, અહીંયા તમે જે આ બે છોકરીઓ જુઓ છો, આ બે છોકરીઓ છે ને એ રાજકોટની અંદર કચરો વીણવાનું કામ કરતી હોય, ભંગાર વીણવાનું કામ કરતી હોય અને એ ભંગાર વેચીને એનાથી એનું ગુજરાન ચલાવતી હોય. પણ મિત્રો, કુદરત આ છોકરીઓ ઉપર મહેરબાન થાય છે અને આ બંને છોકરીઓમાં ઘણા બધા પૈસા આવી જાય છે. પૈસા આવ્યા પછી આ જે છોકરીઓનો રંગરૂપ છે ને રંગરૂપ આખો ચેન્જ થઈ જાય છે. અને એના પછીનો તમે જે ફોટો જોશો ને મિત્રો, પૈસા આવ્યા પછીનું, તો તમે વિશ્વાસ નહીં કરી શકશો કે આ બે છોકરીઓ ભંગાર વીણીને વેચવાનું કામ કરતી હતી. તો મિત્રો, પૈસાનો શું પાવર હોય છે તમને હું આ વિડીયોમાં એ જ બતાવવાનો છું. જો તમે પૂરો video જોઈ શકો તો તમે વિડીયોમાં બન્યા છો, બાકી તમે આ વિડીયોને હમણાં મૂકી શકો છો. હવે મિત્રો, તમે જે આ છોકરીઓ જુઓ છો એ જ છોકરીઓ છે, એ જ બહેનો છે કે જે પહેલાં ભંગાર વીણતી હતી અને અત્યારે તમે એ બંનેનો લુક જોઈ શકો છો. એ પૈસા આવ્યા પછી આ બે બહેનોનો જે લુક હતો આખો ચેન્જ થઈ જાય છે. તો આ છે પૈસાનું પાવર મિત્રો. પૈસા હોય ને ત્યાં ભાઈબંધી હોય, પૈસા હોય ત્યાં ઇજ્જત હોય અને પૈસા હોય તો આપણા ચહેરાનું રંગરૂપ હોય. તો મિત્રો, તમારું શું કહેવું છે વિડીયોમાં કોમેન્ટ કરજો, વિડીયોને લાઇક કરી દેજો.